બસ આપણે અહીંયા આનંદ કરવા આવ્યા છીએ અને આનંદ છે એ જ ઈશ્વર છે. મેરે ભાઈ બહેન, જ્યારે મન પ્રસન્ન બની જાય, મન રાજી બની જાય, અંદરના આત્મામાંથી અવાજ આવે કે અમે આનંદિત છીએ, એ જ ઈશ્વર છે. અને ક્યાંય બહાર ગોતવા જવાની જરૂર નથી. બાણદાસ કે ભટકીશમાં મથીલે તારા અંતર માય, ઠીક કરીને એકવાર બેહી જા તો પછી કરવું પડે નહીં કાંઈ. એ બધે ફાફા મારવાની જરૂર નથી. બધે મારશો ને તો ગુમરાહ થઈ જશો. પણ એક વખત માયલાને જાણી લઉં, એક વખત આત્માને જાણી લઉં. બસ આત્મા કો જાનને કે લીએ શ્રીમદ Bhagwatkatha હૈ. તો આવી દિવ્ય ભાગવત કથાનો પ્રથમ સ્કંદ, જન્માંતસ્ય યતોન્વયાદિતરતસ ચાર્થેષ્વભિજ્ઞેશ્વરા તેને બ્રહ્મહૃદાય કવયે મુહયંતિ સૂરય. તેજો વારી મૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તે કુહક.
નિરસ કુહકમ સત્યમ પરમ ધીમહિ.
ભગવાને સત્યની વંદના કરી છે અને ત્યારબાદ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ અમૃત દ્રવ સંયુક્તમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભા.
ભાગવતમ મુહરહયોરસિકા ભૂરિ ભાવકા.
સત્યની વંદના કરી અને ભગવાન વેદ વ્યાસ એવું કહે છે કે વેદરૂપી કલ્પવૃક્ષનું ભાગવત છે એ ફળ છે. આ ફળને ખાવાનું નથી, આ ફળને પીવાનું છે. દુનિયાના દરેક ફળની અંદર બે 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 વસ્તુ આવે, એમાં બે વસ્તુ કાઢી નાખવી પડે. થોડી ધ્યાનથી કથાને સાંભળો. દુનિયાનું દરેક ફળ કાં તો એમાંથી છાલ કાઢી નાખવી પડે, કાં તો એમાંથી બીજ કાઢી નાખવા પડે. એક સાથે તમે ફળ ખાઈ ન શકો.
તમારે ચીકુ ખાવા છે તેમાંથી બી કાઢી નાખવા પડે. બી ખાઈ જાવ પેટમાં દુખે. લીંબુનો રસ સારો છે, બીજ ખરાબ છે. બી પેટમાં વહી ગયો તો પેટ બગડે. હું ઘણી ઘણી વાર કહું, સમાધાન છે ને આપણી બાજુમાં જ હોય છે. લીંબુના બી ખાઈ ગયા પછી પેટમાં દુખે તો એનું એ લીંબુનું પાણી પીવાથી દર્દ મટી જાય. બહુ આઘું જવાની જરૂર નથી. સમાધાન કરીબ કરીબ હોતા હૈ. નારિયેળ શ્રીફળ વધેરો, પ્રસાદ નીકળતો ન હોય, ચપ્પુ લગાવો છતાંય ન નીકળતો હોય, પણ એનું એ નારિયેળનું પાણી ઉપર કાચલી ઉપર લગાડી દો તો પ્રસાદ સહેલાઈથી નીકળી જાય. સમાધાન પાસે છે. પણ મારો કહેવાનો મૂળ સુર એ છે કે દુનિયાનું કોઈ પણ ફળ લઈ લો, કેળા લઈ લો, તો એમાંથી બીજ ન હોય પણ છાલ કાઢી નાખવી પડે. ઘણા ઘણા છાલ હોતા ખાતા હોય, આપણે કઈ છાલ ન ખવાય શું કઈ વિટામિન્સ મળે. આપણે આંબાની આ કેરીની સિઝન છે. કાલે મારા ઉતારે ઘણી કેરી આવી, મને કે બાપુ આ લ્યો ખાઓ. હા, નિવાસસ્થાન મારો ઉતારો છે ને, ત્યાં અમારે અપુ આવીને દઈ ગઈ મને કે બાપુ. હા, પણ કહેવાનું એ જ છે કે તમે કેરી લ્યો તો કેરીમાંથી છાલ કાઢી નાખવી પડે, કેરીમાંથી ગોટલી કાઢી નાખવી પડે. એ તો પછી આપણે બધી આપણી હોશિયારી કરીએ છીએ કે આપણે ગોટલાઈ જવા દેતા નથી. આ બધી બહેનોની હોશિયારી છે. કેરીનો રસ નીકળી જાય પછી ગોટલાનું સૂકવે, એને વળી પાછા બાફે, એની અંદરથી જે નીકળે એનો પાછો મુખવાસ બનાવે અને એ મહેમાનોને દે. એ આપણી હોશિયારી, પણ ગોટલી કાઢી નાખવી પડે. હા હા, એ ઓલા જે ગોટલામાંથી બે ઓલા જે નીકળે ને કુમનભાઈ, હા, એ ગોપાલ બાપુ આગળ મને કીધું, મને કે આપણી હોશિયારી કેટલી, એક કેરી આપણે લઈએ તો એ કેરીનો રસ ખાઈ જાય, એ છાલ છે એ આપણા માલઢોરને ખવડાવી દઈ, ગોટલા નીકળે એને હૂકવી દઈ, એની અંદરથી જે નીકળે એનો મુખવાસ બનાવી દઈ, અને એની અંદરથી જે ઓલા જે ગોટલાની ઉપરના જે હોય છાલ, એના આપણે છોકરાને પટપટિયા બનાવી દઈએ. હા, પણ ભાગવત છે એ આંબાનું પરિપક્વ ફળ છે. આ ફળને શું કરવાનું છે? બોલે આ ફળને ખાવાનું નથી, પીવાનું છે. મોઢેથી પીવાનું? બોલે નહીં, કાનેથી. આ રસ જે તમે છેલ્લા 2 દિવસથી પી રહ્યા છો, સત્સંગ રસ, Bhagwatkatha રૂપી રસ, એને કાનેથી પીવાનો છે. અને એટલા માટે આપણા ધોળની અંદર એવું ગવાણું છે કે આ રસને જાણે સુખદેવ જોગી,
આરસને જાણે છે સુખદેવ જોગી,
આ રસને જાણે સુખદેવ જોગી, આ રસને જાણે
આરસને જાણે છે સુખદેવ યોગી,
કંઈક જાણે પેલો નરસૈયો ભોગી, કંઈક જાણે.
કંઈક જાણે છે પેલો નરસૈયો ભોગી.
અરે આંખ મારી ઉઘડે પછી સીતારામ દેખું, આંખ
મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું,
મારી ઉઘડે ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું, ધન્ય મારું જીવન,
ધન્ય મારું જીવન કૃપાએ
અરે ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું, ધન્ય
ધન્ય મારું જીવન કૃપા લેખો.
આ રસને કાંઈક સુખદેવજી મહારાજે જાણ્યો છે, કાંઈક ભગવાન વેદ વ્યાસે જાણ્યો છે, કાંઈક નરસિંહ મહેતા, સુરદાસ, મીરાએ જાણ્યો છે. અને આ રસને જે સંતોએ જાણ્યો, જે સાધુએ જાણ્યો, જે ભક્તોએ જાણ્યો, એમ આ રસને જો આપણે પણ જાણી લઈએ સાહેબ, તો આપણું પણ જીવન ધન્ય બને એમ છે, આપણું પણ જીવન ઉજાગર બને એમ છે.